અત્યારે એવી એક જગ્યાએ અમે આવી ચૂક્યા છીએ કે દિવ્યાંગની સેવા એ મારો શોખ છે, પણ દિવ્યાંગો પણ સેવા કરતા હોય છે. એ એક પ્રકૃતિનું અદ્ભુત રહસ્ય આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. મારી સાથે પતિ પત્ની બંને દિવ્યાંગ છે અને બંને બ્લડ આપી અને અનેક લોકોના જીવનને જ્યારે બ્લડની જરૂરિયાત છે એવા સમયે રાજકોટની એક એવી જાંબાજ વ્યક્તિ, ચહેરો જોઈને પણ આપણને એમ લાગે છે કે આ સૈનિક હોત ને તો પાકિસ્તાનવાળાના ભૂકા કાઢી નાખત, એવી એક વ્યક્તિએ 111 વખત બ્લડ ડોનેટ કર્યું છે. પોતે દિવ્યાંગ હોવા છતાં એણે બ્લડ ડોનેટ કર્યું છે. ઘણા લોકો બેરામૂંગા, અંધપંગ એવું માનતા હોય કે આપણે નબળા છીએ અને આપણે બ્લડ ના આપી શકીએ, પણ આમની જે હિંમત છે એને હું સેલ્યુટ કરું છું. જે ભગવાન, આપે કેટલી વખત બ્લડ ડોનેટ કર્યું છે?
મેં 111 વખત બ્લડ ડોનેટ કર્યું છે.
અચ્છા, અને કઈ સંસ્થામાં મોટે ભાગે આપો છો?
મોસ્ટ ઓફલી સિવિલમાં આપતો હોઉં છું, મોસ્ટ ઓફલી.
જી, આભાર. તમે પણ બ્લડ આપ્યું છે, તમે કેટલી વખત બ્લડ આપ્યું છે?
મેં 15 વખત બ્લડ આપ્યું છે.
અચ્છા, તમને આ તમારા પતિ બ્લડ આપે છે તો તમને કઈ ચિંતા થાય છે?
ના, કશું ચિંતા નથી.
અચ્છા, બ્લડ આપવાથી ક્યાંય તમને નબળાઈ લાગી હોય એવું લાગે છે?
એવું પહેલી વખત મને એવો માનસિક ભય હતો કે હું કદાચ બ્લડ દઈને પછી પગથિયા નીચે ઉતરતો હોઈશ તો મને ચક્કર આવશે કે એવું કંઈ થશે, પણ હકીકતે એવું કાંઈ હોતું જ નથી. આજે હું આટલા વર્ષથી આ કન્ટિન્યુઅસલી બ્લડ ડોનેટ કરું છું.
તો તમે બીજા અપંગ લોકોને બ્લડ આપવા માટે શું કહેશો પ્રેરણાના ભાગરૂપે?
એને મારે એટલું જ કહેવાનું છે કે એક વખત તમે બ્લડ આપી જોવો. આપણે નોર્મલ જેવું આપણું હ્યુમન બિંગ છે, આપણે એ મુજબ જ આપણે બિહેવ કરવાનું છે. એમાં કોઈ જાતનું એક્સ્ટ્રા આપણે કોઈ એફર્ટ નથી લેવાનો, એક્સ્ટ્રા કોઈ આપણે કેર નથી લેવાની. સિમ્પલ એક પ્રોસેસ છે બ્લડ ડોનેટ કરવાનું, એ આપણે બ્લડ ડોનેટ સિમ્પલી કરી શકીએ છીએ.
અત્યારે તમે PGVCLમાં કઈ પોસ્ટ ઉપર નોકરી કરો છો રાજકોટમાં?
હું હેડ કેશિયર તરીકે અત્યારે ઉદ્યોગનગર સબ ડિવિઝન ખાતે ફરજ બજાવું છું.
આપનું શું નામ છે?
મહેશ વી જુરિયાણી.
મહેશવી જુરિયાણી પોતે સિંધી છે, એટલે આપણે હરિઓમ બેનને હરિઓમ કહીએ.
હરિઓમ.
તો બેન, તમે એવું માનો છો કે તમે બ્લડ આપો છો ત્યારે તમને નબળાઈ લાગી હોય, કંઈ અનુભવ થયો છે?
નહીં, કશું નહીં.
અચ્છા, બ્લડ આપવાથી તમને શું લાગે છે, કેટલી જિંદગી બચી શકે?
મને વસ્તુ પહેલાં ખ્યાલ નહોતો, પણ હવે પછી જેમ જેમ આ ફિલ્ડમાં હું આગળ વધતો ગયો, એક વખત આપણે બ્લડ ડોનેટ કરીએ છીએ ત્યારે 3 જીવન બચે છે. એટલે મેં 111 વખત બ્લડ ડોનેટ કર્યું છે, તો મેં આશરે 333 વ્યક્તિઓને જીવનનું દાન આપ્યું છે.
કેવી રીતે ત્રણ વ્યક્તિ બચે?
એ એક યુનિટમાં ત્રણ બ્લડ આપણે બાયફર્ગેશન કરીને આપી શકીએ, વ્હાઇટ સેલ, રેડ સેલ અને પ્લાઝમા. એ રીતે ત્રણ, એક જ બ્લડના યુનિટમાંથી ત્રણ યુનિટ નીકળતા હોય છે.
ત્રણ વ્યક્તિના જિંદગી એક વખત બ્લડ આપવાથી બચે છે. આ વ્યક્તિ 111 વાર બ્લડ આપી ચૂક્યા છે અને એમનો જે પરિવાર છે, પોતે પતિ પત્ની અપંગ છે એટલું તો મહત્વનું ખાલી નથી, અને એમના પોતે અપંગ હોવા છતાં એમના દીકરો અને દીકરી બંને તંદુરસ્ત છે.
Yes,
અને અહીંયા એમણે એક વાક્ય કર્યું છે, બચ્ચે તુમ ચિંતા મત કરો, મેં બેઠા હું. પ્રજાપિતા બ્રહ્માકુમારીના પોતે ફોલોવર છે અને બાબા જે છે એ કાયમ કહેતા હોય કે મેં તમારે સાથ હું, એવો એમણે પોતે દ્રઢ સંકલ્પ કર્યો છે. એમનું આવું દ્રઢ જીવન છે અને પોતે સિંધી સમાજમાંથી ગૌરવની પૂર્ણ ગરિમા ધરાવે છે એવું હું કહી શકું. અત્યારે એમના પરિવારમાં એમના દીકરી અને દીકરા બંને છે અને બંને એકદમ તંદુરસ્ત છે. તો ખાસ કરીને એના આપણે દીકરા પાસે જઈએ, ખૂબ નાની ઉંમર છે. બેટા, તારું શું નામ છે?
હર્ષ જુરિયાની.
હર્ષ, તારા પપ્પા જ્યારે બ્લડ આપે ત્યારે તને શું વિચાર આવે?
મજા આવે કે હું મોટો થઈને છે ને એમની જેવું કામ કરીશ.
હા બેટા, તારું શું નામ છે?
મારું નામ સિદ્ધિ જુરિયાની છે.
તું શું ભણે છે?
હું 11th સ્ટાન્ડર્ડમાં છું.
અને તને તારા પપ્પા અને મમ્મી બ્લડ આપે અને બંને અપંગ છે તો તમને કઈ ચિંતા તને થાય છે?
ના, ક્યારેય નહીં.
એટલે તને એનાથી ગૌરવ કેવું થાય છે?
હા, ઘણું ગૌરવ થાય છે કે હા, મારા મમ્મી પપ્પા બ્લડ ડોનેટ કરે છે.
તારી ઉંમર કેવડી છે?
હું 16 વર્ષની.
તું મોટી થઈશ ત્યારે તારું બ્લડ આપવાનો વિચાર આવે છે તને?
હા, અત્યારથી જ આવે છે.
તો તું મને લાગે છે તારા પપ્પાનો પણ રેકોર્ડ બ્રેક કરીશ એવું મને લાગે છે. અને આ બાબો પણ એવું ઈચ્છે છે કે એના પપ્પા તો કદાચ મોટી ઉંમરે આપવાનું ચાલુ કર્યું હશે, પણ આ કદાચ 111 વારને બીટ કરી અને આ લોકો 400 વાર બ્લડ આપે એવું મને ભગવાનને પ્રાર્થના કરીએ કે એ લોકો 1200 જિંદગી બચાવે અને બ્લડના ત્રણ કન્ટેન્ટ હોય છે અને ભગવાન આ પરિવારને ખૂબ સુખી રાખે એવું આપણે ભગવાનના ચરણે પ્રાર્થના કરીએ.
હા.
અને અમને અમારી બિગ મોદી ટીવીને જે આ એમણે ઇન્ટરવ્યૂ આપ્યો અને અમને ખૂબ એનું ગૌરવ છે. મને રાજકોટ શ્રીમદ રાજચંદ્ર ભવનના વિનયભાઈ જસાણીએ એમની પ્રેરણા આપી હતી અને ઘણા લાંબા સમયે અમને આ ઇન્ટરવ્યૂ અચાનક પ્રાપ્ત થઈ ગયો. એટલે અમારા દર્શક મિત્રોને વિનંતી છે કે બીજા દિવ્યાંગ લોકો સુધી, રક્તદાતાઓ સુધી આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તમે બ્લડ આપો છો કે નથી આપતા એ મહત્ત્વનું નથી, પણ આ વિડીયોને જો તમે શેર કરશો ને તો પણ તમે અમિત પુણ્યની પ્રાપ્તિ કરશો. ઓમ અસ્તુ. હું તમારા બધાનો આભાર વ્યક્ત કરું છું.
thank you.
તમારો પણ હું આભાર વ્યક્ત કરું છું બાળકો. Thank you.